Hello friends, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે એકદમ ક્રિસ્પી ખસ્તા એવી ફરસી પૂરી બનાવીશું. આ ફરસી પૂરી બનાવતી વખતે લોટ બાંધવાની જ ખૂબી હોય છે. લોટમાં ફક્ત એક જ વસ્તુ ઉમેરવાથી આ ફરસી પૂરી આપણી પોચી અને રૂ જેવી થાય છે. તો ચાલો જોઈ લઈએ ફરસી પૂરી કેવી રીતે બનાવવી. તો સૌપ્રથમ આપણે ફરસી પૂરીમાં એડ કરવા માટે મરીનો પાવડર બનાવી લઈશું. તો મેં અહીંયા એક ચમચી જેટલા મરી લીધા છે, તેને આપણે અચકચરા વાટી લેવાના છે. તમે મરી પાવડર પણ વાપરી શકો છો, પણ મરી આ રીતે અચકચરા વાટેલાનો ટેસ્ટ જ કંઈક અલગ આવે છે. તો હવે આપણે અહીંયા પાંચસો ગ્રામ જેટલો મેંદો લેવાનો છે. તો અહીંયા આ ફરસી પૂરી તમે મેંદાની જગ્યાએ ઘઉંના લોટની પણ બનાવી શકો છો, પણ બહાર જેવું આપણે ક્રિસ્પી બનાવી છે એટલે મેંદો જ આપણે વાપરીશું. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને જે આપણે મરીને ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. એક ચમચી યા તો ફિર બે ચમચી જેટલો અજમો એડ કરીશું અને આપણે હાથેથી આ રીતે મસળીને એડ કરીશું, જેથી તેનો ફ્લેવર સારો આવે. હવે આપણે તેમાં એક ચમચી આપણે અહીંયા જીરા પાવડર એડ કર્યો છે અને જીરાને અચકચરું વાટી અને પછી એડ કરવાનું છે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જે વસ્તુ ઉમેરવાના છે તેનાથી આ પૂરી એકદમ બહાર જેવી બનશે, ક્રિસ્પી, સોફ્ટ અને ખસ્તા. તો એ વસ્તુ શું છે એ હું જણાવીશ. એ વસ્તુ આપણે ઘી ઉમેરીશું. તો ઘી ઉમેરવાથી આપણી ફરસી પૂરી એકદમ ખસ્તા બનશે. તો મોયણમાં હંમેશા ફરસી પૂરીમાં ઘી જ એડ કરવાનું. અહીંયા મેં અડધા કપ જેટલું ઘી એડ કર્યું છે. જો ક્વોન્ટિટી તમારે સેટ કરી અને પછી મોયણ એડ કરવાનું. મોયણ આપણે હંમેશા આ રીતનું હોવું જોઈએ, પરફેક્ટ મુઠ્ઠી વડે એ રીતનું આપણે મોયણ એડ કરવાનું છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. તો પૂરીનો લોટ આપણે વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતનો આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા તમે ગરમ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, મેં અહીંયા લોટ સરસ રીતે બાંધી દીધો છે, કઠણ પણ નથી અને ઢીલો પણ નથી એ રીતનો. તો આ રીતે થોડીક વાર આપણે લોટને મસળી લઈશું, જેથી આપણી પૂરી સરસ એવી સોફ્ટ બનશે. તો હવે આપણે લોટને ઢાંકી અને દસથી પંદર મિનિટ જેટલો રેસ્ટ આપીશું, જેથી આપણો મેંદો એકદમ સરસ રીતે સેટ થઈ જાય. લગભગ પંદરથી વીસ મિનિટ જેવું મેં આ લોટને રેસ્ટ આપ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી પૂરી વણવાની છે. તો આપણે એક નાની સાઈઝનો લુવો લઈ લેવાનો છે.
પૂરીની સાઈઝનો આપણે લુઓ લઈ લઈશું. તમે ચાહો તો પહેલાં એક રોટલી વણી તેમાંથી કોઈ પણ શેપ આપી અને પૂરી વણી શકો છો, પણ આપણે ઓરસિયાની મદદથી આ રીતે પૂરીનો શેપ આપી અને પૂરી વણીશું. તો પૂરીને આપણે વધારે પતલી પણ નથી કરવાની અને વધારે જાડી પણ નથી રાખવાની, એ રીતની આપણે પૂરીને વણી લઈશું. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પૂરી વણતી વખતે આપણે કોઈ પણ જાતનો કોરો લોટ નહીં લગાડવાનો. જો કોરો લોટ લગાડશો તો પૂરીનો ટેસ્ટ જ બદલાઈ જશે. તો પૂરી આ રીતે વણી અને આપણે કાણા પાડી દઈશું, જેથી આપણી પૂરી ફૂલે નહીં. અને એવી જ રીતે આપણે બધા જ લોટમાંથી પૂરી વણી અને તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો. તો મેં અહીંયા બધી જ પૂરીને વણી લીધી છે. હવે આપણે તેને તળીશું. તો અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું છે. ગરમ તેલમાં આપણે આ પૂરીને તળી લેવાની છે. તો અહીંયા મેંદો હોવાથી પૂરીને તળતા વાર લાગે છે, એટલે આપણે એકદમ સરસ રીતે પૂરી તળાય ત્યાં સુધી તેને તળવાની છે. તળવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો મેંદો કાચો રહી જશે તો ખાવામાં સારું નહીં લાગે, એટલે આપણે તેને મીડિયમ ગેસ ઉપર લગભગ દસેક મિનિટ જેટલું તેને તળવાની છે. ગેસની ફ્લેમ આપણે હાઈ નથી કરવાની. જો હાઈ કરશો તો પૂરી ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે, એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી આપણી પૂરી અંદરથી પણ સરસ રીતે શેકાઈ જાય. તો લગભગ દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી પૂરી સરસ રીતે અહીંયા તળાઈ ગઈ છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને તળવાની છે. તો અહીંયા આપણે એક ઘણ બહાર કાઢી લઈશું અને એવી જ રીતે બધી પૂરીને તળી લઈશું. તો અહીંયા આપણી બધી જ પૂરી તળી અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એટલી ક્રિસ્પી અને ખસ્તા બની છે. આ પૂરી તમે ચા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ આ રીતે ફરસી પૂરી ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી આ પૂરી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમારી ફેમિલી યા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.